નમસ્કાર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે DTV news પર, જ્યાં અમે તમારા સુધી દાહોદ અને આસપાસના વિસ્તારના સૌથી મહત્વના સમાચાર લઈ આવ્યા છે. આજે અમે એક ચોંકાવનારા બ્રેકિંગ ન્યૂઝ લઈ આવ્યા છે, જે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકામાં બહુચર્ચિત મનરેગા યોજના હેઠળના રૂપિયા 71 કરોડના કૌભાંડની તપાસ સાથે સંબંધિત છે. ગાંધીનગરથી આવેલી ખાસ ટીમોએ આ ગંભીર ગેરરીતિઓની તપાસ હાથ ધરી છે, જેનાથી વહીવટી તંત્રમાં ફફડાટ ફેલાયો છે. ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વિગત. દાહોદ જિલ્લામાં મનરેગા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ થયેલી રૂપિયા 71 કરોડની ગેરરીતિઓએ સમગ્ર રાજ્યમાં હલચલ મચાવી દીધી છે. આ કૌભાંડ દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકાઓમાં આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં ખોટી મંજૂરીઓ, અધૂરા કામો અને બનાવટી રજિસ્ટ્રેશન દ્વારા મોટા પાયે નાણાંની ઉચાપત કરવામાં આવી. આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે ગાંધીનગરથી 10 અલગ અલગ તપાસ ટીમો મોકલી છે, જેમણે વર્ષ 2020થી 2025 સુધીના તમામ કામોની તપાસ હાથ ધરી છે. આ તપાસનો પ્રારંભ દેવગઢ બારિયાના આંકલી ગામથી કરવામાં આવ્યો છે. મનરેગા યોજના હેઠળ દેવગઢ બારિયા તાલુકામાં 2200થી વધુ કામો અને ધાનપુર તાલુકામાં 300થી વધુ કામોની તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસમાં ચેકડેમ, ખેત તલાવડી, પશુઓ માટેના શેડ અને અન્ય વિકાસલક્ષી કામોની ગુણવત્તા, જોબ કાર્ડમાં થયેલી ગોઠવણ અને લેબરોની સંખ્યામાં બનાવટી વધારો જેવી ગેરરીતિઓની ચકાસણી કરવામાં આવી રહી છે. ખાસ નોંધનીય છે કે આ કૌભાંડમાં દેવગઢ બારિયા તાલુકાના બે ગામોમાં 28 એજન્સીઓને રૂપિયા 60.90 કરોડથી વધુ અને ધાનપુર તાલુકામાં 7 ગેરકાયદે એજન્સીઓને રૂપિયા 10.10 કરોડથી વધુનું ચૂકવણું કરવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો છે. આ કૌભાંડની તપાસમાં અગાઉ દેવગઢ બારિયા ધાનપુર તાલુકા પંચાયતના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ જયવીર નાગોરી અને મહિપાલસિંહ ચૌહાણ તેમજ ગ્રામ રોજગાર સહાયક ફૂલસિંહ બારિયા અને મંગળસિંહ પટેલિયાની ધરપકડ કરવામાં આવી હતી. આ ચારેય આરોપીઓએ અધૂરા કામોની ખોટી મંજૂરીઓ આપી અને બનાવટી રજિસ્ટ્રેશન દ્વારા નાણાંની ઉચાપત કરી હોવાનો આરોપ છે. ચોંકાવનારી વાત એ છે કે આ કૌભાંડમાં રાજ્યના કૃષિ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની સંડોવણી પણ સામે આવી છે અને હાલ તેઓ જેલના સળિયા પાછળ છે. આ ઘટનાએ વહીવટી તંત્ર અને રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. ગાંધીનગરથી આવેલી 10 તપાસ ટીમોના આગમનથી દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં ફફડાટ ફેલાયો છે. મનરેગા શાખાની કચેરીઓ બંધ થઈ ગઈ છે અને અન્ય કેટલાક કર્મચારીઓ તો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ તપાસમાં કુવા, રેઢાણા અને સીમામોઈ ગામોમાં કરાયેલા કામોની સ્થળ તપાસમાં અધૂરા કામો અને ખોટા પૂર્ણતા પ્રમાણપત્રોનો ખુલાસો થયો છે. આ કૌભાંડે મનરેગા યોજનાના મૂળ હેતુ ગરીબ અને ગ્રામીણ વિસ્તારોના મજૂરોને રોજગાર પૂરો પાડવા પર પ્રશ્નો ઊભા કર્યા છે. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ આ મામલે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને આરોપ લગાવ્યો છે કે દાહોદ જિલ્લાના 3 તાલુકાઓમાં 3 વર્ષમાં રૂપિયા 100 કરોડનું કૌભાંડ થયું છે.
તેમણે આ મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે, જેથી આ સંગઠિત ભ્રષ્ટાચારના સૂત્રધારો સુધી પહોંચી શકાય. આ ઘટનાએ દાહોદ જિલ્લાના ગરીબ મજૂરોના હકોનું હનન કર્યું છે, જેમના જોબ કાર્ડનો દુરુપયોગ કરી લાખો રૂપિયાની ઉચાપત કરવામાં આવી. સૂત્રોના જણાવ્યા અનુસાર, એક સમયે દાહોદ જિલ્લામાં લેબરોની સંખ્યા 2 લાખથી વધુ બતાવવામાં આવી હતી, પરંતુ તપાસની શક્યતા દેખાતા સંખ્યા અચાનક 25થી 35 સુધી ઘટી ગઈ. આ બનાવટી આંકડાઓએ વહીવટી નિષ્ક્રિયતા અને ગંભીર ખામીઓને ઉજાગર કરી છે. DTV News આ મામલે નજીકથી નજર રાખી રહ્યું છે અને તમને આ તપાસના દરેક નવા અપડેટ્સ પૂરા પાડતા રહીશું. અમે આશા રાખીએ છીએ આ કૌભાંડના દોષીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને મનરેગા યોજનાનો સાચો લાભ ગરીબ મજૂર સુધી પહોંચે. જો તમને અમારા સમાચાર ગમ્યા હોય તો ડીટીવી ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ મહત્વની માહિતી દરેક સુધી પહોંચે. તમારા અભિપ્રાય અને સૂચનો અમને કમેન્ટમાં જરૂર જણાવો. ફરી મળીશું નવા સમાચાર સાથે.